તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે સસ્તી કિંમતની ગાડી લઈને આવ્યા છીએ, એ પણ ડીઝલ એન્જિન હો મિત્રો. ફૂલ જવાબદારી સાથે પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી લઈને આવ્યા છીએ. સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. ગાડી વિશે વાત કરી દઉં તો વોલ્સવેગન કંપનીની પોલો ગાડી રહેશે, એ પણ ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, વ્યાજબી કિંમતમાં ગાડી આપવાની છે. આવી સસ્તી કિંમતની તમને ગાડી ક્યાંય જોવા નહીં મળે, તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બધી જ માહિતી તમને આગળ વિડીયોમાં જ મળશે, તો Video પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો Video. મારા ભાઈઓ મિત્રોને Volkswagen Polo ખરીદવી હોય, કંપની કન્ડિશન છે, કંપની કલર છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો. મિત્રો, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ રહેશે 2011નું મોડલ છે. કન્ડિશન સારી છે, ફૂલ જવાબદારી સાથે પોલો વેચવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે. મિત્રો, એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે કોઈ ખર્ચ પણ જોવા નહીં મળે, કાટ સડો ક્યાંય નથી. જો Volkswagen Polo ખરીદવી હોય, પોલો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ગાડી ખરીદવી છે, પોલો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પાટણ જોવા મળી રહેશે, શંખેશ્વર જોવા મળશે. પાટણ જિલ્લાનું શંખેશ્વર, શિવ મોટર્સમાં શંખેશ્વર જોવા મળશે, જિલ્લો પાટણ. તમારે ગાડી ખરીદવી હોય પોલો તો તમે પાટણ જિલ્લાનું શંખેશ્વર વિઝિટ લઈ શકો છો શિવ મોટર્સની. તમારે જો પોલો ગાડી ખરીદવી હોય, મોડલ છે 2011નું મોડલ છે, સેકન્ડ ઓનર છે અને ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ સસ્તી કિંમતમાં ગાડી છે. મિત્રો, આવી સસ્તી કિંમતની ગાડી તમને ટીપટોપ કન્ડિશનમાં સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે. કન્ડિશન પણ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એસી પાવરફુલ, એન્જિન પાવરફુલ છે, કન્ડિશન પણ સારી છે. કિંમત વિશે વાત કરું તો કિંમત ખાલી 1,40,000માં મિત્રો પોલો આપી દેવાની છે. Volkswagen Polo 1,40,000માં આપી દેવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે આ Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. 8000 પૂરા 35 47 34 તે માલિકના નંબર છે. તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી પોલો ગાડીની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે Video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.